બુદ્ધિ નો હોય એમ કે ભગવાને આટલી બધી કરી તો આપણે શું વાંધો? હવે આવા માણસો આવું કરે ને એટલે હું ના ઉભો રહું. મને કોઈ નારાયણ નું કાપે નહીં, મને નો મજા આવે.
ખરાબ કહેવાય.
એક ભાઈ એક દરબાર હતા ને, બહુ ભગત માણસ હતા. એ એને મને એક વિષ્ણુ સ્તુતિ આપી.
આપણે વીડિયો ન બનાવેલો, ગોળી ચડાવી એનો. દેખો મેરે યાર.
રેડી લાઈવ છે, લાઈવ લાઈવ.
લાવ્યો છે.
હમ મારે લાઈવ કરવું ને તો જ કલાકો ભેગી થાય, એમાં મોનોટાઈઝ ચેનલ નકર ન થાય, સમજી? મારે લાઈવ કરવું પડે. જરૂર નથી, નવરા હોય ને ફ્રી હોય ને તો જ લાઈવ કરવાનું. નકર કયો નિરાય. ચાલો હળવું હાલો જાઉં. ચાલો મિત્ર, જય માતાજી બધાને. કાંઈ નહીં, હું જોઉં કેટલા બે છે, એક એક માળ. ના ના, એક જ માળ છે, બીજો માળ નથી. ચાલો મિત્ર, જય માતાજી બધાને. શું કરો છો? સામે છે સામે, ત્યાં છે, ફાળી નાની છે. ચાલો મિત્ર, દવાખાને ઊભા છે, આ દવાખાનું છે. ચાલો મિત્ર, તો દવાખાને આવ્યા છે અમારા હાટુભાઈને લઈને. જો પાછળ આપણે દેખાય દવાખાનું છે, પાછળ તમને દેખાય છે મિત્ર, દવાખાનું છે ભાવનગર. ચાલો તો મિત્ર, બારે વાર વાર બેઠા છે.
સીતારામ સીતારામ. ક્યાં? વાહ ભાઈ વાહ, તમે આ એન્ડિંગ સારું કર્યું હો. તો તે ઈ થોડા બાકી રહેવા દેવાય. એ વિકાસ પ્રોબ્લેમમાં હોય, નકર રજા હોય નહીં. ભીખાભાઈને કરોડોની નુકસાની થાય એમાં, અને મનસુખભાઈ એની કરતા વધારે આઘાત લાગશે.
હવે કે કામ અટવાનું હશે. પક્કો શું કરે? અત્યારે ન હોય, સંડાસે સવારે જવાનું હોય. એને અહીં મોકલી દો ને, દર્દીને ગોળી ચડાવું, એને ચડાવી દઉં. હા, ઘણો સુધારો છે.
ચાલો મિત્રો, તો આવો માવો ખાવા.
આગળ ગોળી બે ચડાવી એને સંડાસ નથી ઉતરતું ને, બે ગોળી ચડાવી છે.
ચાલો મિત્રો, તો આવો માવો ખાવા.
કઈ ન થાય એને, પાણી ખાલી બાટલા ધોવાય.
ચાલો મિત્રો, માવો ખાવા આવી જાઓ. ભાવનગર જો બહાર બેઠા છે દવાખાનાની બહાર, માવો ખાવી છે.
હા હા, એમ એમ કઈ ખાધું જ નથી કેટલા સમય ત્યાં, શું ઉતરે. હા હા, તો આજ કેટલા વાગ્યા સુધી છે?
ચાલો મિત્રો, મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો? જય માતાજી બધાને.
તો તમારે ટિફિન કહી દઉં ઘેરે કે?
આવી જાઓ મિત્ર લાઈવમાં. જય માતાજી.
એ હારું હાલો, પપ્પા આવે કહેજો એને કે ફોન આવ્યો હતો. તમે તો કામ કરો, હું તો બહાર રોડે બેઠો. એ હારું, સીતારામ.
ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો. જય માતાજી બધાને.
હરે કૃષ્ણ રાધા માધવ. લઈ લો એટલો બધો હું ખાઈ, મારે પાસે ઓલો પડ્યો છે.
લે, એટલે મેં માવો બનાવ્યો.
મારે એટલો બધો ન સામે, મારે જરી જરી મને ખાવાનો હોય.
લ્યો,
બે ડોઝ મારો ને તો મને મજા આવે, કારણ કે પેલી જગ્યા હોય એ અંદર હસવાય તો.
લઈ લો. હા મિત્ર, દવાખાના બહાર બેઠા છે. ભાવનગર આવ્યા જો, અને બહાર બેઠા છે જો.
એને શું કામ એ તો વયો જાય.
સત્યમ દવાખાનું, આપણું દવાખાનું, આપણું આ બાજુ છે જો, આની પાછળ, આની પાછળ આશીર્વાદ.
આમ હું ગયો એટલે આમ ગયા આમ
જોયું છે.
આવો છો ને.
અમારા હાટુભાઈને લઈને આવ્યા છે દવાખાને.
મારે ઘરે આવી
<laughs>
હાલો, હા, કઈ જગ્યાએ જતા જમવા જવાનું? હા, એવું છે.
ચાલો મિત્ર, તો
પરમમાં કીધું.
ચાલો મિત્રો, અમે દવાખાના છે, બતાવું તમને દવાખાનું. હા, દવાખાનું છે, અહીંયા આવ્યા છે.
પરમમાં કીધું.
ગુજરાતીમાં લખજો મિત્ર, મિત્ર ગુજરાતીમાં લખો,
અહીંયા આપણે કઈ વાસણ વાસણ ના પ્લાસ્ટિક ના હોય તો અહીંયા જમવાનું લેતો.
ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ નથી આવડતું.
બહાર જમવા જાવ હે, બહાર હોટલમાં જમવા જાવ એના કરતાં તમારે છે ને પાર્સલ લઈ આવે બે, અને એમાં ત્રણ જણા આરામથી પાર્કિંગમાં જમી લે.
વાસણ બાસણ નહીં ના ઓલા હોય તો થાય ને.
તોય થઈ જાય, પાર્સલ લઈ આવો એટલે
પાર્સલમાં બધી વસ્તુ આવે અંદર.
આવે તો એમ કરો ને, તમારે બેન લેતા પાર્સલ, હું જાઉં.
એટલે બેનું લાવો ને એટલે ત્રણ જણા આરામથી જમી લે.
બેનું લેતો હોય ત્રણેય થઈ જાય.
ખોટું બધાને આમથી આમ ફરવું.
હમ અરે બોટલ પડી રહી, બોટલ. આમાં નકરા દવાખાના છે મિત્ર, એક આ રહ્યું, એક આ રહ્યું, બે આ બાજુ છે.
શું છે ને, વેરંટી નથી.
ખરા કંપનીના
એ તો એ બધી સારું થાય છે બહુ
હાલો તો મિત્ર, જય માતાજી બધાને. અત્યારે તો દવાખાના થઈ રહ્યો, ભાવનગર આવ્યા, ભાવનગર.
પેલા હવે નાની પેલા હવે ઈ હવે અમારા અત્યારે રિઝલ્ટ અત્યારે રિઝલ્ટ કહેવાય નારાયણ સારું કહેવાય. કેવું? બોલો પાણી સારું કહેવાય.
અરે વાહ, બેઠા છે ભાઈ, દવાખાનું પાછળ છે અમારે જો.
ઓલા ત્રણ ભાઈ બેઠા થઈ ને, ઓલા ત્રણ ભાઈ અહીં બેઠા થઈ, ઓલા ત્રણ ભાઈ તો અહીં બેઠા થઈ ને, ઓલા ટિકિટ વાળા તો આવે.
હા, જો જો હવે. ચાલો મિત્ર, તો જય માતાજી બધાને.
પૈસા કેવી
ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો.
પછી રહ્યો ને મારી આપી દે તો મારી હકામાં મારી રીતે તરત બિચારે લઈ દીધા. એ પાછો ફોન આવ્યો કાલ ખરેખર ચિંતા ન લઈ લીધો.
ચાલો તો જય માતાજી મિત્ર બધાને.
ગયા હતા.